પંચમહાલમાં દશેરા પર્વની ઉજવણી જિલ્લાવાસીઓએ ધામધૂમપૂર્વક કરી હતી. જ્યારે નવા વાહનો ખરીદવાનો શુભ દિવસ હોવાથી ખુશખુશાલ થઈને લોકોએ બાઇક સહિતના નવા વાહનોની ખરીદી કરતા નજરે પડ્યા હતા. જ્યારે ગુરુકૃપા શોરૂમના માલિક મનીષ મૂલચંદાણી દ્વારા નવા વાહન ખરીદતા દરેકને હેલ્મેટ ફ્રી આપીને હેલ્મેટ પહેરવા અપીલ કરી હતી. પંચમહાલ જિલ્લામાં દશેરા પર્વની ઉજવણી જિલ્લાવાસીઓએ ધામધૂમપૂર્વક કરી હતી. જ્યારે આજનો દિવસ નવી વસ્તુ ખરીદી કરવા માટે શુભ હોય છે, ત્યારે શહેરા તાલુકા મથક ખાતે આવેલ ગુરુકૃપા બાઇકના શોરૂમ સહિત અન્ય ફોર વ્હીલર અને ટુ વ્હીલર શોરૂમમાં નવા વાહનોની ખરીદી કરતા લોકો જોવા મળી રહ્યા હતા. નવા વાહનોના ભાવમાં ઘટાડો થયો હોવા સાથે પોતાના શોખ પૂરા કરવા વધતી જતી મોંઘવારીને બાજુમાં મૂકીને નવા વાહનોની ખરીદી લોકોએ કરી હતી. જ્યારે ગત વર્ષ કરતાં આ વખત દશેરાના પર્વના દિવસે વાહનોના શોરૂમમાં નાનાથી લઈને મોટા વાહનોનું વેચાણ વધતા વેપારીઓના ચહેરા પર રોનક જોવા મળી રહી હતી. સાથે નવા વાહનોની કિંમતમાં 4થી 5 હજાર ઓછા થતાં લોકોએ ઉત્સાહપૂર્વક નવા વાહનોની ખરીદી કરી હતી. જો કે આ શોરૂમમાંથી નવા વાહનની ખરીદી કરતા દરેકને હેલ્મેટ ફ્રી આપવા સાથે શોરૂમના માલિક મનીષ મૂલચંદાણી, પિયુષ મૂલચંદાણી તેમજ કનૈયાલાલ મૂલચંદાણી દ્વારા નવા વાહન ખરીદતા દરેકને હેલ્મેટ ફ્રી આપીને હેલ્મેટ પહેરવા અપીલ કરી હતી. રિપોર્ટર પ્રિતેશ દરજી, પંચમહાલ.